예, 축복된 나팔절 대성회 절기가 돌아왔습니다.
રણશિંગડાના પર્વની પવિત્ર સભા આવી ગઈ છે.
예, 오늘 여러분과 더불어서 회개와 천국길이라는 주제를 가지고 우리가 영원한 천국 고향으로 돌아가려면 반드시 은혜로운 회개의 역사가 일어나야 된다는 것이죠.
આજે પશ્ચાતાપ અને સ્વર્ગના રાજ્યનો માર્ગ આ ઉપદેશ શીર્ષકની સાથે આવો આપણે બાઇબલના માધ્યમથી ખાતરી કરીએ કે આપણને સ્વર્ગ પાછા જવા માટે પસ્તાવાનું અનુગ્રહપૂર્ણ કાર્ય થવું જોઈએ અને તે પસ્તાવાને પૂરું કરવા માટે આપણે નવા કરારના સત્યનો પ્રચાર કરવો જોઈએ જે પરમેશ્વરે આપણને પ્રદાન કર્યું છે.
또 이 회개를 온전히 이루기 위해서 하나님께서 허락해 주신 새 언약의 진리의 그 가르침을 온 세상 만민에게 다 우리가 전파하고 알려주는 이와 같은 헌신과 봉사의 시간도 우리에게는 필요하다는 것을 성경에서 가르침을 통해서 확인해 보도록 하겠습니다.
આવો આપણે ખાતરી કરીએ કે આપણને એવી ભક્તિની જરૂર છે. આપણે સ્વર્ગદૂતો છીએ જેમણે સ્વર્ગમાં પાપ કર્યું અને આ પૃથ્વી પર ફેંકી દેવામાં આવ્યા.
우리는 하늘에서 범죄하고 이 지상으로 쫓겨내려온 범죄한 천사들입니다. 이 땅에 내려와서 하나님의 그 은혜가 아니 계셨다면 영원히 지옥으로 갈 수밖에 없는 불행한 존재들이었습니다.
પરમેશ્વરની કૃપા વિના આપણે નરકમાં જવું પડતું. આ આપણું ભાગ્ય હતું.
이런 우리의 과거를 올바르게 또 이해하고 깨달아야지만 왜 하나님을 믿는 사람들은 전부 죄인이라고 이렇게 표현할까 하는 그 의문에 대해서 이해할 수가 있을 것입니다.
જ્યારે આપણે આપણા ભૂતકાળને સાચી રીતે સમજીએ છીએ તો આપણે આ પ્રશ્નનો સાચો જવાબ મેળવી શકીએ છીએ. પરમેશ્વર પર વિશ્વાસ કરનારા કેમ કહે છે કે આપણે પાપી છીએ? જેમ આપણે સારી રીતે જાણીએ છીએ, રણશિંગડાના પર્વ પર પરમેશ્વરે લોકોને પ્રાયશ્ચિતના દિવસથી 10 દિવસ પહેલા તેની તૈયારી કરવા માટે રણશિંગડા ફૂંકવા માટે કહ્યું.
나팔절은 우리가 잘 알듯이 대속죄일 열흘 전에 하나님께서 나팔을 불게 하시고 대속죄일을 준비케 하신 절기 아니겠습니까? 과거의 구약의 이스라엘 백성들로 본다면 그 열흘 동안 간절한 마음으로 자신들의 지난 모든 시간에 죄와 허물들을 전부 되돌아보면서 하나님께 또 자복하는 회개의 시간을 갖는 절기가 바로 이 나팔절부터 시작해서 대속죄일에 이르는 열흘 동안의 대속죄일 기도 주간이라고 볼 수가 있겠습니다.
જૂના કરારના સમયમાં રણશિંગડાના પર્વથી લઈને પ્રાયશ્ચિતના દિવસ સુધીના 10 દિવસ તેમના બધા પાપો પર વિચાર કરવા, તેમને પરમેશ્વરની સામે કબૂલ કરવાના માટે પસ્તાવો કરવાનો સમય હતો. આ પ્રાયશ્ચિતના દિવસનો પ્રાર્થના સપ્તાહ છે.
그럼 지금 이 절기는 회개의 절기라고 해도 과언이 아닙니다.
તેને પસ્તાવો કરવાનો પર્વ કહી શકાય છે.
물론 1년 365일 매 순간 우리는 회개 속에서 하나님께로 조금씩 조금씩 나아가고 있습니다만 하나님께서 회개의 의미를 가장 많이 담아두신 절기가 나팔절로부터 대속죄일에 이르는 이 기간이라고 볼 수가 있겠습니다.
અલબત્ત આખા વર્ષ દરમિયાન આપણે પશ્ચાતાપ દ્વારા ધીરે ધીરે પરમેશ્વરની નજીક જઈએ છીએ, પણ પરમેશ્વરે રણશિંગડાના પર્વથી પ્રાયશ્ચિતના દિવસ સુધીના સમયગાળામાં પસ્તાવો કરવાનો સૌથી મોટો અર્થ મૂક્યો છે.
그럼 하늘에서 범죄하고 이 지상으로 쫓겨내려온 하늘의 천사들이 하나님의 죄사함의 허락하심이 계시지 아니하고는 돌아갈 수 없다고 되어 있지 않습니까?
શું બાઇબલ આ નથી કહેતી કે તે સ્વર્ગદૂતો જેમણે સ્વર્ગમાં પાપ કર્યું અને આ પૃથ્વી પર ફેંકી દેવામાં આવ્યા, પરમેશ્વરથી પાપોની ક્ષમા વગર પાછા નથી આવી શકતા?
그 죄사함을 허락하시기 위해서 하나님께서 하신 일이 당신의 성체를 우리 대신해서 내주시고
આપણને પાપોની ક્ષમા આપવા માટે પરમેશ્વરે શું કર્યું? પરમેશ્વરે આપણા બદલે ક્રોસ પર પોતાનું બલિદાન પણ કર્યું.
십자가에 죽기까지 하시는 아픔을 전부 이제 겪게 되었습니다. 그런 과정이 저와 여러분들을 오늘 천국으로 돌아갈 수 있는 소망을 갖게 하시고 우리의 그 미래를 더욱더 밝게 하셨다는 이 사실을 생각할 때 항상 하늘아버지와 하늘어머니께 감사와 영광과 존귀와 찬양을 돌리면서 천국으로 나아갈 수 있는 우리가 되어야 되겠죠.
પરમેશ્વરે આપણને સ્વર્ગ પાછા જવાની આશા આપી અને આવી પ્રક્રિયા દ્વારા આપણું ભવિષ્ય ઉજ્જવળ બનાવ્યું. તેથી આપણે સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાનો આભાર, મહિમા અને સ્તુતિ કરવી જોઈએ અને સ્વર્ગ તરફ આગળ વધવું જોઈએ.
자, 우리 다 같이 그러한 진리의 내용을 누가복음 5장을 통해서 한번 살펴보도록 하겠습니다.
આવો આપણે લૂક અધ્યાય 5માં પરમેશ્વરના વચનો દ્વારા આ સત્યની તપાસ કરીએ.
누가복음 5장 31절의 말씀 함께 보겠습니다.
આવો આપણે લૂકની સુવાર્તા અધ્યાય 5 વચન 31 જોઈએ.
예수께서 대답하여 가라사대 건강한 자에게는 의원이 쓸데없고 병든 자에게라야 쓸데가 있나니 내가 의인을 부르러 온 것이 아니요.
ઈસુએ તેઓને ઉત્તર આપ્યો, જેઓ સાજા છે તેઓને વૈદ્યની અગત્ય નથી, પણ જેઓ માંદા છે તેઓને છે. ન્યાયીઓને નહીં, પણ તે કોને બોલાવવા આવ્યા?
누구를 부르러 오셨다고요?
પાપીઓને પસ્તાવાને માટે બોલાવવા હું આવ્યો છું.
죄인을 불러 회개시키러 왔노라 하고 했습니다. 그럼 예수님께서 천국에 계시다가 이 지상으로 내려오신 뚜렷한 목적이 있었습니다.
જ્યારે ઈસુ આ પૃથ્વી પર આવ્યા તો તેમનો એક સ્પષ્ટ હેતુ હતો.
죄인들을 회개시키고 그 죄인들을 구원시키기 위해서 이 땅에 오셨더라고 했습니다.
તે પાપીઓની દોરવણી કરવા અને તેમને બચાવવા માટે આવ્યા હતા. પછી જ્યારે ઈસુએ કહ્યું, ન્યાયીઓને નહીં પણ પાપીઓને પસ્તાવાને માટે બોલાવવા હું આવ્યો છું, આ પાપીઓ કોણ છે?
그렇다면 여기에 의인을 부르러 온 것이 아니요 죄인을 불러 회개시키러 왔노라 하는 이 죄인은 바로 누구를 뜻합니까?
શું તેઓ આપણને નથી દર્શાવતા?
오늘날 우리들을 가리키고 있지 않습니까? 이 지상에 있는 모든 영혼들이 다 범죄한 영혼들입니다.
આ પૃથ્વી પરની બધી આત્માઓ સ્વર્ગના પાપીઓ છે.
그 범죄한 영혼들을 살리시기 위해서 하나님께서 친히 육체를 쓰시고 이 땅까지 내려오셨고 그 죄인들을 회개시키기 위해서 이 땅에 오셨다고 성경은 그렇게 가르쳐주고 있습니다.
બાઇબલ આપણને શીખવે છે કે પરમેશ્વર સ્વર્ગમાં પાપ કરનાર આત્માઓને બચાવવા અને તેમને પસ્તાવો કરવા તરફ દોરવા માટે શરીરમાં આવ્યા.
자, 요한일서 1장을 한번 열어보도록 하겠습니다.
આવો આપણે 1 યોહાનની પુસ્તક અધ્યાય 1 પર જઈએ.
요한일서 1장 8절의 말씀 보시면 만일 우리가 죄 없다 하면 스스로 속이고 또 진리가 우리 속에 있지 아니할 것이요 만일 우리가 죄를 자백하면 저는 미쁘시고 의로우사 우리 죄를 사하시며 모든 불의에서 우리를 깨끗게 하실 것이요 만일 우리가 범죄하지 아니하였다 하면 하나님을 거짓말하는 자로 만드는 것이요 또한 그의 말씀이 우리 속에 있지 아니하니라 하고 했습니다.
1 યોહાન અધ્યાય 1 વચન 8. આપણામાં પાપ નથી એમ જો આપણે કહીએ તો આપણે પોતાને ઠગીએ છીએ અને આપણામાં સત્ય નથી. જો આપણે આપણા પાપ કબૂલ કરીએ તો આપણા પાપ માફ કરવાને તથા આપણને સર્વ અન્યાયથી શુદ્ધ કરવાને તે વિશ્વાસુ તથા ન્યાયી છે. આપણે પાપ કર્યું નથી એવું જો આપણે કહીએ તો આપણે તેમને જૂઠા પાડીએ છીએ અને તેમનું વચન આપણામાં નથી.
여기 보니까 우리는 이리 봐도 저리 봐도 죄인이었다는 사실을 모든 선지자들이 성경을 통해서 우리에게 알려주시고 증거하고 있습니다.
જેમ આપણે જોઈ શકીએ છીએ, આપણે નિશંક પાપી છીએ. બધા પ્રબોધકો બાઇબલ દ્વારા તેના વિશે સાક્ષી આપે છે.
우리가 죄 없다고 하면 그건 하나님을 거짓말하는 분으로 만드는 결과가 된다고 했습니다.
જો આપણે પાપ રહિત હોવાનો દાવો કરીએ તો આપણે પરમેશ્વરને જૂઠા પાડીએ છીએ.
그럼 하나님이 어떤 말씀을 하셨길래 이런 표현이 있을까요?
પરમેશ્વર તેને આ રીતે કેમ વ્યક્ત કરે છે?
하나님은 우리를 이 땅에 내려온 죄인들이라고 알려주고 계십니다.
પરમેશ્વર આપણને પ્રગટ કરે છે કે આપણે પાપી છીએ જે આ પૃથ્વી પર આવ્યા છીએ.
그럼 그 죄라는 것이 어디에서부터 시작된 겁니까?
ત્યારે પાપ ક્યાંથી ઉત્પન્ન થયું?
예, 영원한 하늘나라에서부터 이와 같이 시작되었다는 그 사실, 이미 하나님께서 바벨론 왕의 역사와 또 요왕의 역사를 통해서 알려주셨고 요한계시록 12장을 통해서 하늘의 범죄하고 이 세상으로 쫓겨내려온 영혼들, 또 민수기 45장의 도피성의 역사를 통해서 우리가 죄를 짓고 이 도피성 지구별로 쫓겨내려왔다는 역사를 옛적 모세 율법을 통해서도 일깨워 주시고 알려주고 있습니다.
પરમેશ્વરે બાબિલોનના રાજા અને તૂરના રાજા દ્વારા આપણને જાણ કરી કે પાપ સ્વર્ગથી ઉત્પન્ન થયું છે. સાથે જ પરમેશ્વરે આપણને પ્રકટીકરણ અધ્યાય 12 દ્વારા તે આત્માઓ વિશે શીખવ્યું જેમણે સ્વર્ગમાં પાપ કર્યું છે અને પૃથ્વી પર ફેંકી દેવામાં આવ્યા, અને ગણના અધ્યાય 35માં આશ્રયનગર દ્વારા શીખવ્યું કે આપણે પાપ કર્યું અને આ આત્મિક આશ્રયનગરમાં ફેંકી દેવામાં આવ્યા છે.
그래서 너희가 죄가 없다고 하면 스스로 속이는 자가 되고 하나님을 거짓말하는 분으로 만드는 결과가 된다고 했습니다.
તેથી જો આપણે પાપ રહિત હોવાનો દાવો કરીએ છીએ તો આપણે પોતાને છેતરીએ છીએ અને પરમેશ્વરને જૂઠા બનાવીએ છીએ.
이사야서 50장 열어보겠습니다.
આવો આપણે યશાયાની પુસ્તક અધ્યાય 50 પર જઈએ. આવો આપણે યશાયા અધ્યાય 50 વચન 1 પર એક નજર કરીએ.
이사야 50장 1절의 말씀 보시면 다 여호와가 이같이 이르노라.
યહોવા એવું પૂછે છે, જે ફારગતીથી મેં તમારી માને તજી દીધી તે ક્યાં છે?
내가 너희 어미를 내어보낸 원수가 어디 있느냐? 내가 어느 체주에게 너희를 팔았더냐?
અથવા મારા લેણદારોમાંના કોને ત્યાં મેં તમને વેચી દીધા છે?
오직 너희는 너희 무엇으로 팔렸다고요?
જુઓ, તમે કેમ વેચાયા હતા?
너희 죄악으로 인하여 팔렸고 너희 어미는 너희의 허물을 인하여, 즉 너희의 그 죄로 인하여 내어보냄을 입었느니라 하고 했습니다.
તમારા અન્યાયને લીધે તમે વેચાયા હતા ને તમારા અપરાધોને લીધે તમારી માને તજી દીધી હતી.
하늘에 있었던 모든 역사들 가운데 하늘어머니 이 땅에 오신 그 원인 제공자들도 우리들이었고 하늘아버지 이 땅에 육체 서시게 한 원인 제공자도 우리였다는 사실을 이사야 선지자는 이같이 또 보여주고 있습니다.
સ્વર્ગમાં બનેલી ઘટનાઓમાંથી પ્રબોધક યશાયા આપણને બતાવે છે કે આપણે સ્વર્ગીય માતાને આ પૃથ્વી પર લાવ્યા અને આપણા કારણે સ્વર્ગીય પિતા પણ આ પૃથ્વી પર શરીરમાં આવ્યા.
이사야 53장 1절의 말씀 같이 보겠습니다.
આવો આપણે યશાયા અધ્યાય 53 વચન 1 પર એક નજર કરીએ.
우리의 전한 것을 누가 믿었으며 여호와의 팔이 누구에게 나타났느냐?
આપણને જે કહેવામાં આવ્યું છે તે કોણે માન્યું છે અને યહોવાનો ભુજ કોની આગળ પ્રગટ થયેલો છે?
그는 주 앞에서 자라나기를 연한 풀 같고 마른 땅에 나온 줄기 같아서 고운 모양도 형체도 없은즉 우리의 보기에 흠모할 만한 아름다운 것이 없도다.
તે તો તેની સમક્ષ ફણગાની જેમ તથા સૂકી ભૂમિમાંની જળની જેમ ઉગ્યો. તેનામાં કંઈ સૌંદર્ય નહોતું ને લાવણ્ય નહોતું. આપણે તેને જોયો ત્યારે તેનું સ્વરૂપ એવું નહોતું કે આપણે તેને ચાહીએ.
그는 멸시받아 사람에게 싫어버린 바 되었으며 간고를 많이 겪었으며 질고를 아는 자라.
તે માણસોથી ધિક્કારાયેલો તથા તજાયેલો હતો, દુઃખી પુરુષ ને દર્દનો અનુભવી, ને જેને જોઈને આપણે મુખ અવળું ફેરવીએ એવો તે ધિક્કાર પામેલો હતો ને આપણે તેની કદર બૂજી નહીં.
마치 사람들에게 얼굴을 가리우고 보지 않음을 받는 자 같아서 멸시를 당하였고 우리도 그를 귀히 여기지 아니하였도다. 4절입니다.
વચન 4. ખચિત તેમણે કોના દર્દ અને કષ્ટ ઉઠાવ્યા?
그는 실로 누구의 질고를 지셨다고 했습니까? 예, 우리의 질고를 지고 우리가 당해야 될 그 고통을 짊어지시고 우리의 슬픔을 당하였거늘 우리는 생각하기를 그는 징벌을 받아서 하나님에게 맞으며 고난을 당한 자 하여 그가 찔림은 누구의 허물이라고요?
આપણા દર્દ માથે લીધા છે ને આપણા દુઃખ વેઠ્યા છે, જે આપણે વેઠવું જોઈતું હતું. પણ આપણે તો તેને હણાયેલો, ઈશ્વરથી માર પામેલો તથા પીડિત થયેલો માન્યો. પણ કોના અપરાધોને લીધે તે વિંધવામાં આવ્યા હતા? આપણા અપરાધોને લીધે તે વિંધાયો, આપણા પાપોને લીધે તે કચડાયો.
우리의 허물을 인하며 그가 상함은 우리의 죄악을 인함이라.
આપણને શાંતિ પ્રાપ્ત કરાવવાને માટે તેને શિક્ષા થઈ ને તેના સોળથી આપણને સાજાપણું મળ્યું છે.
그가 징계받음으로 우리가 평화를 누렸고 그가 채찍 맞음으로 우리가 나음을 입었도다.
આવો આપણે વચન 6 જોઈએ. આપણે સર્વ ઘેટાની જેમ ભટકી ગયા છીએ, દરેક પોતપોતાને માર્ગે વળી ગયો છે અને યહોવાએ કોના પર?
6절의 말씀 보시면 우리는 다 양 같아서 그릇 행하여 각기 제 길로 갔거늘 여호와께서는 우리 무리의 죄악을 누구에게요?
તેના પર આપણા સર્વના પાપોનો ભાર મૂક્યો છે.
예. 예수님 이 땅에 오시기 이전에 이사야 선지자를 통해서 하나님께서는 장차 등장하실 메시아 그리스도에 대한 부분을 이렇게 설명하고 있습니다.
ઈસુના આગમન પહેલા પરમેશ્વરે પ્રબોધક યશાયા દ્વારા મસીહ ખ્રિસ્ત વિશે સમજાવ્યું.
전부 알고 보니까 하늘 어머니의 육체 장막 서게 하신 허물과 죄도 우리에게 있었고, 하늘 아버지께서는 찔리움 당하시고 상함을 받으시고 채찍을 받으시고 조롱을 또 멸시를 당하게 한 이 모든 원인 제공자가
તે આપણા પાપો હતા જેના કારણે સ્વર્ગીય માતાએ માંસનો મંડપ પહેર્યો અને એ જ કારણે સ્વર્ગીય પિતાને વીંધવામાં આવ્યા, કચડવામાં આવ્યા, તેમને કોરડા મારવામાં આવ્યા, ઉપહાસ થયો અને તિરસ્કૃત કરવામાં આવ્યા. આ બધું આ આપણા પાપોના કારણે થયું છે.
우리 죄 때문에 이렇게 됐다고 했습니다. 그래서 예수님께서는 이 땅에 있는 이 죄인들을 회개시키러 이 땅에 오셨다고 했습니다.
એટલે ઈસુ પાપીઓને પસ્તાવાની તરફ દોરવા માટે આ પૃથ્વી પર આવ્યા.
아니, 나는 이날까지 죄 한 번 안 짓고 의롭고 또 선하게 살았는데 교회만 오면 죄인 죄인 하니까 기분이 그렇다라고 표현하시는 분들이 가끔 있습니다.
કેટલાક લોકો કહે છે, મેં પાપ કર્યા વિના ન્યાયી જીવન જીવ્યું છે. પરંતુ ચર્ચમાં તેઓ કહે છે કે હું એક પાપી છું, તેનાથી મને ખરાબ મહેસૂસ થાય છે. ભલે મેં પાપ નથી કર્યું તો પણ તેઓ મને પાપી કેમ કહે છે?
왜 난 죄도 지은 것이 없는데 죄인이라고 하느냐. 이 땅에서 물론 지은 죄도 있겠습니다만 우리의 근본적인 죄는 하늘아버지, 하늘어머니께 행한 죄,
આપણું મૂળભૂત પાપ તે છે જે આપણે સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાની વિરુદ્ધ કર્યું છે. આપણે સ્વર્ગમાં ગંભીર પાપ કર્યું હોવાથી અને આ પૃથ્વી પર હાંકી કાઢવામાં આવ્યા હોવાથી આપણી પાસે સ્વર્ગ પાછા જવાનો બીજો કોઈ માર્ગ નથી.
이런 죄로 말미암아서 이 세상에 쫓겨내려온 하늘의 범죄한 영혼들이기 때문에 천국으로 돌아가기 위해서는 다른 길은 없습니다. 하늘아버지의 이와 같은 거룩한 희생이 없이 구약 성경 속에 등장하는 대제사장의 죽음이 없이는 절대 우리는 천국 고향으로 돌아갈 수 없는, 다시 말해서 죄 사함이라는 것이 그 길이 열리지 않는다는 이와 같은 것이 성경의 가르침입니다.
સ્વર્ગીય પિતાના બલિદાન વિના, એટલે જૂના કરારમાં પ્રમુખ યાજકની મૃત્યુ વિના, આપણે ક્યારેય પણ આપણા સ્વર્ગીય ઘરમાં પાછા નથી જઈ શકતા. બીજા શબ્દોમાં, તેમના બલિદાન વિના પાપોની ક્ષમાનો માર્ગ ખુલ્યો ન હોત.
구약의 그 수많은 희생 제사가 우리에게 뭘 알려주시려고 이루어졌는가를 오늘 잘 한번 되새겨 보시면서 우리가 천만 번 하나님 앞에 회개하고 또 자복하고 용서를 구한다 한들 하나님의 이와 같은 희생이 없이는 우리에게는 아무런 천국 돌아갈 수 있는 길이 열리지 않았다는 걸 생각을 꼭 하셔야 되겠습니다.
આજે આવો આપણે આ પર વિચાર કરીએ કે જૂના કરારમાં અસંખ્ય બલિદાન કેમ કરવામાં આવ્યા અને પરમેશ્વર આપણને શું શીખવવા ઈચ્છતા હતા. આમ કરવાથી આપણે આ સમજવું જોઈએ કે જો આપણે પસ્તાવો કરીએ અને પરમેશ્વરની સામે લાખો વાર ક્ષમા માંગીએ તો પણ પરમેશ્વરના બલિદાન વિના આપણી પાસે સ્વર્ગના રાજ્યમાં પાછા જવાનો કોઈ માર્ગ નથી.
에베소 1장입니다.
આવો આપણે એફેસીઓ અધ્યાય 1 પર જઈએ.
에베소서 1장 7절의 말씀 보시면 우리가 그리스도 안에서 그의 은혜의 풍성함을 따라 무엇으로요?
એફેસીઓ અધ્યાય 1 વચન 7માં આ લખ્યું છે, એમનામાં આપણે કેવી રીતે ઉદ્ધાર મેળવી શકીએ છીએ?
그의 피로 말미암아 뭘 받았다고 했습니까?
એમના લોહી દ્વારા.
예, 그의 피 흘림이 아니하시고는 절대 죄사함이라는 것이 이루어질 수가 없습니다.
તેમના લોહી વિના પાપોની ક્ષમા ક્યારેય નથી થઈ શકતી.
하나님의 희생이 없이는, 하나님의 죽으심이 없이는 절대 그 길을 만들 수가 없다는 것입니다.
પરમેશ્વરના બલિદાન વિના, તેમના મૃત્યુ વિના તે માર્ગને મોકળો કરવાનો કોઈ માર્ગ હોઈ શકતો નથી. તે માર્ગ મોકળો કરવા માટે પરમેશ્વર શરીરમાં આ પૃથ્વી પર પાછા આવ્યા
만드시기 위해서 재림 때 다시 육체 장막 서시고 이 땅에 오셔서 이 죄를 없애주시는 위대한 규례와 언약을 세우시게 되죠.
અને આપણા પાપોને ક્ષમા કરવા માટે મહાન કરારની સ્થાપના કરી.
그 언약이 바로 새 언약 아니겠습니까?
શું આ નવો કરાર નથી?
그래서 새 언약하게 되면 죄사함이라는 것이 그 속에 아주 깊이 담겨 있습니다.
તેથી નવા કરારમાં પાપોની ક્ષમા સામેલ છે. નવા કરારમાં પિતા અને માતાનું બલિદાન સામેલ હોવાથી તેથી સ્વર્ગના રાજ્યનો માર્ગ ખોલવામાં આવ્યો.
새 언약은 그 안에 아버지의 희생, 어머니의 희생, 우리 자녀들을 위한 이런 어떤 죽음의 희생이 있었기 때문에 우리에게 천국길이 문이 이제 열리게 된 것입니다. 그 외에 다른 것으로는 절대 열 수 없는 것이 하늘문이었습니다.
સ્વર્ગનો દરવાજો બીજી કોઈ વસ્તુથી ક્યારેય ખોલી શકાતો નથી.
이런 아픔과 이런 고통을 안겨드려야지만 비로소 갈 수 있는 곳이 천국이었다고 하니까 말이죠.
માત્ર તેમને આટલું દર્દ આપીને આપણે સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરી શકીએ છીએ.
이런 어떤 내용을 바라보면 크고 작은 형제 자매 간에 이런 어떤 내용이 있을 때 아버지는 얼마나 아프셨을까?
આ રીતે જ્યારે પણ આપણને ભાઈઓ અને બહેનો સાથે કોઈ સમસ્યા હોય તો આપણે વિચારવું જોઈએ, પિતા અને માતાએ કેટલું દર્દ સહન કર્યું હશે.
어머니는 얼마나 고통스러우셨을까? 천국길에 있어서 우리는 작은 것 가지고 형제 자매 간에 의견이 맞지 않다고 또 생각이 일치되지 않는다고 서로 각각 제기를 하고 고집을 부리고 이런 어떤 작은 못난 생각보다는 항상 하나님을 바라보면서 큰 생각을 할 줄 아는 장성한 믿음의 소유자들이 되어야 되겠습니다.
સ્વર્ગના માર્ગમાં આપણે ક્યારેક ક્યારેક ભાઈઓ અને બહેનો વચ્ચે નાની નાની મતભેદોને લઈને હઠીલા બની જઈએ છીએ. આવા નાના વિચારોને પકડી રાખવાના બદલે આવો આપણે પરમેશ્વર તરફ જોઈએ, મોટા વિચાર અને પરિપક્વ વિશ્વાસ રાખીએ. તેથી તેમના મરણ દ્વારા, તેમના બલિદાનના લોહી દ્વારા નવા કરારની સ્થાપના કરવામાં આવી.
이렇게 해서 당신의 죽으심으로 하나님의 그 희생의 피를 뿌려서 세우신 진리의 언약이 새 언약이 되겠습니다. 예레미야 31장 31절 보겠습니다.
આવો આપણે યર્મિયા અધ્યાય 31 વચન 31 પર જઈએ. યહોવા કહે છે, જુઓ, એવો સમય આવે છે કે જે સમયે હું ઇઝરાયલના વંશજોની સાથે તથા યહૂદાના વંશજોની સાથે નવો કરાર કરીશ.
나 여호와가 말하노라. 보라, 날이 이르리니 내가 이스라엘 집과 유다 집에 어떤 언약을 세운다고요? 새 언약을 세우신 이가 누구시죠?
નવા કરારની સ્થાપના કોણે કરી?
바로 하나님이십니다.
તે સ્વયં પરમેશ્વર છે. આ કાર્ય માત્ર પરમેશ્વર જ કરી શકે છે.
하나님만이 하실 수 있고 하나님만이 세우실 수 있습니다. 이 천국 문을 그 어떤 양의 피도 그 어떤 염소의 피도 문을 열 수가 없습니다.
ઘેટાનું કેટલું પણ લોહી સ્વર્ગના દરવાજા ખોલી શકતું નથી.
오직 위대하신 어린 양의 그 보혈의 그 피만이 천국 문을 열 수가 있고 하늘에서 범죄하고 이 지상으로 쫓겨 내려온 영혼들을 다시금 천국으로 돌이킬 수 있는 것입니다.
માત્ર હલવાનનું મૂલ્યવાન લોહી જ સ્વર્ગના દરવાજા ખોલી શકે છે, જેથી સ્વર્ગીય પાપી સ્વર્ગના રાજ્યમાં પાછા જઈ શકે.
그래서 오직 하나님만이 세우실 수 있는 언약이 바로 어떤 언약이죠?
તેથી પરમેશ્વરે કયો કરાર સ્થાપિત કર્યો?
그래서 나 여호와가 말하노라, 내가 세우겠다고 했죠.
યહોવા કહે છે, હું નવો કરાર કરીશ.
내가 이스라엘 집과 유다 집에 새 언약을 세우리라.
આ કોણે કહ્યું? પરમેશ્વરે. આવો આપણે વચન 33 પર જઈએ.
33절의 말씀 넘어가 보겠습니다. 나 여호와가 말하노라.
પણ યહોવા કહે છે, હવે પછી જે કરાર હું ઇઝરાયલના વંશજોની સાથે કરીશ તે આ છે,
그러나 그 날 후에 내가 이스라엘 집에 세울 언약은 이러하니 곧 내가 나의 법을 그들의 속에 두며 그 마음에 기록하여 나는 그들의 하나님이 되고 그들은 내 백성이 될 것이라.
હું મારો નિયમ તેઓના હૃદયમાં મૂકીશ, તેઓના હૃદયપટ પર તે લખીશ, હું તેઓનો ઈશ્વર થઈશ ને તેઓ મારા લોકો થશે.
그들이 다시는 각기 이웃과 형제를 가리켜 이르기를 너는 여호와를 알라 하지 아니하리니 이는 작은 자로부터 큰 자까지 다 나를 알리라.
વળી યહોવાને ઓળખો એમ કહીને તેઓ હવે પછી દરેક પોતાના પડોશીને તથા દરેક પોતાના ભાઈને શીખવશે નહીં, કેમ કે નાનાથી તે મોટા સુધી તેઓ સર્વ મને ઓળખશે. હું તેઓના પરમેશ્વર શું ક્ષમા કરશે?
내가 그들의 뭘 사한다고요? 죄악을 사하고 다시는 그 죄를 기억지 아니하리라 여호와의 말이니라 하였습니다.
અન્યાયની ક્ષમા કરીશ ને તેઓના પાપોનું સ્મરણ ફરી કરીશ નહીં, એવું યહોવા કહે છે.
결국 이 새 언약을 통해서 인류의 하늘에서 지었던 그 모든 죄악들을 다 어찌하신다는 것입니까?
છેવટે આ નવા કરાર દ્વારા પરમેશ્વર માનવજાતિના બધા પાપોના વિષયમાં શું કરે છે? તે પોતાના મૂલ્યવાન લોહીથી છાંટવામાં આવેલા નવા કરાર દ્વારા બધા પાપોને ક્ષમા કરે છે અને સ્વર્ગ પાછા જવાનો માર્ગ ખોલે છે.
다 사하시고 천국으로 돌아갈 수 있는 길을 열어주시는 누구의 피가 여기 뿌려진 언약이냐 하면 하나님의 거룩하신 보혈의 피가 뿌려진 언약입니다.
그래서 예수님께서 새 언약을 선포하실 때 마태복음 26장과 누가복음 22장의 장면을 연결해서 보시면 예수님께서 유월절 포도주는 내 피라고 하시면서 그 피의 의미를 설명하지 않습니까?
આ કારણે માથ્થી અધ્યાય 26 અને લૂક અધ્યાય 22માં જ્યારે ઈસુએ નવા કરારની ઘોષણા કરી, તો શું તેમણે પાસ્ખાના દ્રાક્ષરસને મારું લોહી ન કહ્યું અને તેનો અર્થ સમજાવ્યો ન હતો?
이 잔은 많은 사람의 죄를 어떻게 한다고요?
તેમણે કહ્યું, કેમ કે નવા કરારનું એ મારું લોહી છે, જે તે શેના માટે વહેવડાવવામાં આવે છે?
죄사함을 얻게 하기 위하여 흘리는 나의 피, 곧 언약의 피이다.
પાપોની માફીને અર્થે ઘણાઓને માટે વહેવડાવવામાં આવે છે.
그렇게 하시고 그 다음날 십자가에 피 흘려 돌아가시지 않았습니까?
અને બીજા દિવસે શું તેમણે વધસ્તંભ પર પોતાનું લોહી ન વહેવડાવ્યું? પરમેશ્વર આ પૃથ્વી પર શરીરમાં આવ્યા, પણ લોકોએ તેમને નાઝરીઓનો પંથ કહીને તેમની મજાક ઉડાવી.
친히 육체 입고 이 땅에 오셔서 많은 사람들에게 나사렛 이단이라는 조롱과 손가락질, 또 하늘나라의 일을 작은 것이라도 얘기하면 곳곳에서 유대인들, 바리새인들, 서기관들 등장해서 항상 집중적인 공격만 당하시고 말이에요.
જ્યારે પણ તેમણે સ્વર્ગના વિષયમાં નાની વાતો પણ કહી, તો યહૂદીઓ, ફરોશીઓ અને શાસ્ત્રીઓએ તેમની પર હુમલો કર્યો.
그 누구도 환영하지 아니하고 그 누구도 받아주지 않던 이런 어떤 이 도피성 지구별까지 하나님께서 친히 오셨다는 걸 생각해 보십시오.
કૃપયા આ તથ્ય વિશે વિચારો કે પરમેશ્વર સ્વયં આ પૃથ્વી પર આવ્યા, જે આત્મિક આશ્રયનગર છે, તો પણ કોઈએ તેમનું સ્વાગત કર્યું નહીં.
항상 아버지 어머니께 기쁨만 드렸던 자녀들이었다면 혹여 그렇게 하실 수도 있겠습니다만 정말 용서받지 못할 그런 죄를 짓고 이 지상까지 쫓겨 내려온 그 자녀들이 뭐가 이 땅까지 오셔서 이 자녀들을 살리는 데 있어서 당신의 피값이 필요하다고 사단은 그리스도의 피값을 요구를 했습니다.
કદાચ જો આપણે હંમેશા પિતા અને માતાને આનંદ આપતા, તો તેઓ એવું કરતા પણ. જો કે આપણે માફ ન કરી શકાય તેવા પાપ કર્યા છે. તેઓ આવા ખરાબ સંતાનો માટે આ પૃથ્વી પર કેમ આવશે? શૈતાને આ કહેતા ખ્રિસ્તના લોહીની માંગણી કરી, જો તમારે તમારી સંતાનોને બચાવવા હોય તો તમારે તમારું લોહી વહેવડાવવું પડશે.
흔쾌히 내주면서 자녀들을 다 건져내신 그런 위대하신 분이 우리의 아버지시고 어머니십니다.
આપણા પિતા અને માતાએ આપણને બચાવવા માટે સ્વેચ્છાએ સ્વયંનું અર્પણ કર્યું. આપણા પિતા અને માતા આટલા મહાન છે.
네. 주 너희 하나님을 사랑하라 말씀하신 그 첫 계명 어찌 온전히 우리가 준수하지 않을 수가 있겠습니까?
આપણે પહેલી આજ્ઞા તારા પરમેશ્વર પર પ્રેમ રાખનું પાલન કેમ ન કરી શક્યા?
세상 그 무엇보다도 세상의 그 억만금을 가지고라도 아버지 어머니 사랑은 절대 우리가 살 수가 없습니다.
દુનિયાની કોઈ પણ વસ્તુથી વધારે આપણે ક્યારેય પણ પિતા અને માતાનો પ્રેમ નથી ખરીદી શકતા.
예. 이 예레미야 31장에서 주신 새 언약은 언약으로 이루어지는 죄사함이 아니라 바로 우리 영의 부모님의 이와 같은 희생이었던 것입니다.
યર્મિયા અધ્યાય 31માં નવો કરાર માત્ર પાપોની ક્ષમા વિશે ન હતો, તે આપણા આત્મિક માતા પિતાનું બલિદાન હતું.
이렇게 해서 세워주신 진리의 제도가 새 언약인데 이 새 언약이 우리에게 있어서 얼마나 가치있고 귀한 것입니까?
પરમેશ્વરે પોતાના બલિદાનથી નવા કરારની સ્થાપના કરી. આ નવો કરાર આપણા માટે કેટલો મૂલ્યવાન છે?
사람들은 중요하게 여기지 아니하고 그렇게 지킬 필요가 없다, 율법이다 이런 쪽으로 치부합니다만 우리 하늘 자녀들에게 있어서는 이보다 더 가치 있고 귀한 것이 없습니다.
લોકો તેને આ કહેતા બિનમહત્વપૂર્ણ માની શકે છે, તેનું પાલન કરવાની કોઈ જરૂર નથી, તે એક જૂનો નિયમ છે, પણ સ્વર્ગીય સંતાનો માટે તેનાથી વધારે મૂલ્યવાન કંઈ નથી.
예, 우리 누가복음 22장 한번 봅시다.
આવો આપણે લૂકની સુવાર્તા અધ્યાય 22 પર એક નજર કરીએ. લૂક અધ્યાય 22 વચન 7.
누가복음 22장 7절의 말씀 보겠습니다.
유월절 양을 잡을 무교절 일이 이른지라.
બે ખમીર રોટલીનો દિવસ આવ્યો કે જેમાં પાસ્ખા યજ્ઞ કરવો જોઈએ.
예수께서 베드로와 요한을 보내시며 가라사대 가서 우리를 위하여 유월절을 예비하여 우리로 먹게 하라.
તેમણે પિતરને તથા યોહાનને એમ કહીને મોકલ્યા, તમે જઈને આપણે માટે પાસ્ખા તૈયાર કરો કે આપણે તે ખાઈએ. તેઓએ તેમને પૂછ્યું, અમે ક્યાં તૈયાર કરીએ એ વિશે તમારી શી ઈચ્છા છે?
여짜오되 어디서 예비하기를 원하시나이까?
તેમણે પિતર અને યોહાનને પાસ્ખાની તૈયારી કરવાની આજ્ઞા આપી.
유월절에 대한 준비를 베드로와 요한에게 시키시고 유월절 잡수시는 장면을 19절로 넘어가 보도록 하겠습니다.
આવો આપણે વચન 19માં જોઈએ કે તેમણે પાસ્ખા કેવી રીતે મનાવ્યો. આવો આપણે વચન 19 પર એક નજર નાખીએ.
19절의 가르침을 보시면 또 떡을 가져 사례하시고 떼어 저희에게 주심에 가라사대 이것은 너희를 위하여 주는 내 몸이라.
પછી તેમણે રોટલી લઈને સ્તુતિ કરીને ભાંગી અને તેઓને આપીને કહ્યું, આ મારું શરીર છે, તે તમારે માટે આપવામાં આવે છે, મારી યાદગીરીમાં આ કરો.
너희가 이를 행하여 나를 기념하라 하시고 저녁 먹은 후에 잔도 포도주가 담긴 잔이죠.
તે જ પ્રમાણે વાળું કર્યા પછી તેમણે પ્યાલો લઈને, શું પ્યાલામાં દ્રાક્ષરસ નથી?
이와 같이 하여 가라사대 이 잔은 내 피로 세우는 새 언약이니 너희를 위하여 붓는 것이라 하고 했습니다.
કહ્યું, આ પ્યાલો તમારે માટે વહેવડાવેલા મારા લોહીમાંનો નવો કરાર છે.
예레미야 31장의 말씀과 연결지어서 보시면 새 언약은 우리에게 뭘 사해 주신다고요?
યર્મિયા અધ્યાય 31ની સાથે મળીને પરમેશ્વર નવા કરાર દ્વારા શું કરે છે?
죄를 사해 주시고 그 죄를 어떻게 하신다고 했습니까?
પરમેશ્વર આપણા પાપોને ક્ષમા કરે છે. અને બીજું શું? તેમણે કહ્યું, તમારા પાપોનું સ્મરણ હું ફરી કરીશ નહીં.
영원히 기억도 하지 않겠다. 이래서 같은 이 장면을 복음 기자 마태는 이렇게 기록하고 있습니다.
સુવાર્તાના લેખક માથ્થીએ તેના વિશે આ પ્રમાણે લખ્યું. આવો આપણે માથ્થીની પુસ્તક અધ્યાય 26 પર જઈએ.
마태복음 26장 열어보겠습니다.
માથ્થી અધ્યાય 26 વચન 17.
마태복음 26장 17절입니다. 무교절의 첫날에 제자들이 예수께 나와서 가로되 유월절 잡수실 것을 우리가 어디서 예비하기를 원하시나이까?
અને બે ખમીર રોટલીના પર્વને પહેલે દિવસે શિષ્યોએ ઈસુની પાસે આવીને કહ્યું, તમારી માટે પાસ્ખા ખાવાની અમે ક્યાં તૈયારી કરીએ? તમારી શી ઈચ્છા છે? ત્યારે તેમણે કહ્યું, નગરમાં ફલાણાની પાસે જઈને તેને કહો, ઉપદેશક કહે છે, મારો સમય પાસે આવ્યો છે, હું મારા શિષ્યો સહિત તારે ઘેર પાસ્ખા પાળવાનો છું.
가라사대 성 하나님에게 가서 이르되 선생님 말씀이 내 때가 가까워서 내 제자들과 함께 유월절을 네 집에서 지키겠다 하시더라 하라 하시니라.
અને ઈસુએ જેમ શિષ્યોને આજ્ઞા આપી હતી તેમ તેઓએ કર્યું ને પાસ્ખા તૈયાર કર્યું.
제자들이 예수의 시키신 대로 하여 유월절을 예비하였더라 하고 했습니다. 26절로 넘어갑니다.
આવો આપણે વચન 26 પર જઈએ. અને તેઓ ભોજન કરતા હતા ત્યારે ઈસુએ રોટલી લઈને તથા આશીર્વાદ માંગીને ભાંગી અને શિષ્યોને તે આપીને કહ્યું, લો, ખાઓ, એ મારું શરીર છે.
저희가 먹을 때에 예수께서 떡을 가져사 축복하시고 떼어 제자들을 주심에 가라사대 받아 먹어라. 이것이 내 몸이니라 하시고, 유월절 떡은 그리스도의 몸으로서 즉 그리스도의 살로서의 의미로 설명해 주셨고, 27절입니다.
તેમણે સમજાવ્યું કે પાસ્ખાની રોટલી તેમનું શરીર છે. વચન 27. અને તેમણે પ્યાલો લઈને તથા સ્તુતિ કરીને, પ્યાલામાં પાસ્ખાનો દ્રાક્ષરસ છે, તેઓને આપીને કહ્યું, તમે સૌ એમાંનો પીઓ, કેમ કે નવા કરારનું એ, એટલે કે પાસ્ખાનો દ્રાક્ષરસ, મારું લોહી છે, જે પાપોની માફીને અર્થે ઘણાઓને માટે વહેવડાવવામાં આવે છે.
또 잔을 가지사 사례하시고 유월절에 그 포도주가 담긴 그 잔을 가지사 사례하시고 저희에게 주시며 가라사대 너희가 다 이것을 마시라. 이것은 유월절의 그 포도주는 죄 사함을 얻게 하려고 많은 사람을 위하여 흘리는 바 나의 피 곧 언약의 피니라 했습니다. 이 그리스도의 보혈의 피는 하늘의 그 많고 많은 죄들을 완전히 다 소멸시켜주는 기능을 가지고 있다라고 우리에게 알려주시면서 새 언약의 진리를 세우시고 이 새 언약은 너희를 위하여 붓는 것이라고까지 이와 같이 확실하게 말씀해 주셨습니다.
યેશુએ આપણને આ કહેતા નવા કરારની સ્થાપના કરી કે ખ્રિસ્તના મૂલ્યવાન લોહીમાં તે પાપોને દૂર કરવાની શક્તિ છે જે આપણે સ્વર્ગમાં કર્યા છે. તેમણે આ પણ કહ્યું, આ નવો કરાર તમારા માટે વહેવડાવવામાં આવ્યો છે.
이런 하나님의 은혜가 있었기에 다시금 천국으로 돌아갈 수 있는 길이 열립니다.
પરમેશ્વરની કૃપાને કારણે સ્વર્ગના રાજ્યમાં પાછા જવાનો માર્ગ ખુલી ગયો છે.
만약에 그리스도의 이와 같은 죽으심이 아니 계셨더라면 저도 여러분도 이 세상에 아무리 많은 공덕을 쌓고 선한 일을 많이 하고 세상 많은 사람들에게 존경받는 그런 위치에 섰다 할지라도
જો ખ્રિસ્ત મરી ન ગયા હોત તો ભલે આપણે કેટલી પણ ઉત્કૃષ્ટ સેવા કરીએ, કેટલા પણ સારા કાર્યો કરીએ અને લોકો તરફથી આપણને કેટલો પણ આદર મળે, તો પણ આપણે સ્વર્ગના રાજ્યના દરવાજાથી પ્રવેશ કરી શકતા ન હતા.
하늘문은 절대 천국문은 들어갈 수가 없습니다. 왜냐하면 천국문이 오직 그리스도의 보혈의 피로서만이 열릴 수 있는 그러한 영적인 기관이기 때문에 그렇습니다.
એવું એટલે છે કેમ કે સ્વર્ગના રાજ્યના દરવાજા માત્ર ખ્રિસ્તના મૂલ્યવાન લોહીથી ખોલી શકાય છે. આજે આવો આપણે આ બધા વિષય વિશે વિચારીએ.
오늘 이런 문제들을 우리가 생각한다면 우리 죄 때문에 이 땅까지 오셨고 또 우리의 허물 때문에 이 땅까지 오셔서 죽기까지 하시면서 우리를 아끼시고 또 사랑하시고 또 많고 많은 그 죄조차도 기억 속에서 다 소멸시켜 주신 하늘 아버지 하늘 어머니 그 은혜를 우리가 영원토록 감사와 영광과 존귀를 늘 드릴 수 있는 우리가 되어야 되겠습니다.
જો આપણને આ વાતનો અહેસાસ થાય છે કે પરમેશ્વર આપણા પાપોના કારણે આ પૃથ્વી પર આવ્યા અને આપણા પાપોના કારણે મરી પણ ગયા, આપણને પોતાનો પ્રેમ બતાવતા અને વાયદો કરતા કે તે આપણા પાપોને હવેથી યાદ નહીં રાખે, તો આપણે સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાને અનંત આભાર, મહિમા અને સન્માન અર્પણ કરવું જોઈએ.
예. 왜 성경은 우리에게 항상 기뻐하라, 쉬지 말고 기도하라, 범사에 감사하라고 얘기했습니다.
બાઇબલ આપણને કેમ કહે છે? સદા આનંદ કરો, નિત્ય પ્રાર્થના કરો અને દરેક સંજોગમાં આભાર સ્તુતિ કરો.
이런 모든 것을 영의 세계를 올바르게 이해했을 때 항상 뭐가 나올 수 있습니까?
જ્યારે આપણે આ આત્મિક બાબતોને સમજીએ છીએ, તો આપણા તરફથી હંમેશા શું નીકળવું જોઈએ? ફરિયાદના બદલે કૃતજ્ઞતા પ્રગટ થવી જોઈએ.
원망이 아니라 항상 감사가 나오죠. 예. 우리 하늘 아버지 어머니께서는 나를 위해서 이런 아픔도 다 당해 주시고 천국문을 열어주시기 위해서 이런 고통까지 겪으셨는데 내가 지금 걸어가고 있는 이 길에 이 과정에서 겪는 이 고통과 비교할 수 없는 것입니다.
સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાએ આપણા માટે સ્વર્ગના દ્વાર ખોલવા માટે આ બધા દર્દને સહન કર્યા હોવાથી, તેથી આપણે આ માર્ગ પર જે દર્દનો અનુભવ કરી રહ્યા છીએ તે સરખાવવા જોગ નથી. તેથી આપણે શું કરવું જોઈએ?
그래서 늘 어떻게 하라고요?
દરેક સંજોગમાં આભાર સ્તુતિ કરો.
감사에 감사.
તેમાં માત્ર સારી બાબતો જ નહીં, પણ ખરાબ બાબતો, પરેશાન કરનારી બાબતો અને તે બાબતો પણ સામેલ છે જેની સાથે આપણે અસહમત છીએ.
범사하는 것은 좋은 일뿐만 아니라 좋지 않은 일, 또 속상하는 일, 또 마음이 맞지 않는 일, 별의별 어떤 내용이 그 범사라는 그 단어 속에는 다 포함이 됩니다.
દરેક સંજોગ શબ્દમાં દરેક પ્રકારની બાબતો સામેલ છે. જો આપણે આને મનમાં રાખીએ અને વિશ્વાસના માર્ગ પર ચાલીએ, ભલે કોઈ પણ પરિસ્થિતિ આવે, શું આપણે આભાર નહીં આપી શકીશું?
어떤 상황이 오더라도 이런 것을 우리가 생각하면서 걸어가는 우리의 신앙길이 되어야 범사에 감사가 또 이루어질 수 있지 않겠습니까? 예. 항상 아버지 어머니께 영광과 감사를 돌립시다.
આવો આપણે હંમેશા પિતા અને માતાને મહિમા અને ધન્યવાદ આપીએ.
예. 여러분, 어머니는 뭘 기억하실까요?
બધા લોકો, માતા શું યાદ રાખે છે?
이 자리에 어머니들이 많이 계신데 자녀가 어린 시절부터 성장하기까지 온갖 악동 같은 그런 어떤 행동을 했다 할지라도 어머니의 기억 속에는 뭐가 남는지 아십니까, 여러분?
અહીંયા ઘણી માતાઓ છે. એક બાળક દરેક પ્રકારના તોફાન કરી શકે છે. જો કે બધા લોકો, શું તમે જાણો છો કે એક માતા શું યાદ રાખે છે?
항상 그 자녀의 잘한 것만.
માત્ર તે સારી વસ્તુઓ જે બાળકે કરી હતી.
하루는 엄마가 피곤해 있을 때 엄마 요즘 많이 피곤하지 하면서 어깨 한번 주물러 준 것.
જ્યારે એક માતા થાકી ગઈ હતી તો તેના બાળકે કહ્યું, મમ્મી, શું હાલમાં તમે થાકેલા નથી? અને તેના ખભાની માલિશ કરી.
평생에 한 번 했는데 엄마는 그걸 기억하고 수만 가지 그 악동짓을 한 그것은 기억 속에 다 지워집니다.
જો તે એકવાર કરવામાં આવે તો પણ માતા તેને યાદ રાખે છે. તે તેના બાળકના હજારો તોફાની કૃત્યોને ભૂલી જાય છે. એક માતા તેના બાળકને આ રીતે યાદ રાખે છે.
이게 어머니의 기억이다.
그래서 하나님께서 너희 죄를, 그 많고 많은 죄를 어떻게 한다고요?
પરમેશ્વર આપણા અગણિત પાપો વિશે શું કહે છે? તમારા પાપોનું સ્મરણ હું ફરી કરીશ નહીં.
다시는 기억도 하지 않겠다고.
તે જેમણે તમારા પાપોનું સ્મરણ હું ફરી કરીશ નહીં કહ્યું તે આપણા પિતા અને માતા છે.
기억도 하지 않겠다고 하시는 그분이 바로 우리 아버지시고 우리 어머니십니다. 예. 우리는 많은 어떤 그 형제 자매의 잘잘못 여러 가지를 마음 가운데 쌓고 쌓고 해서 마음의 어떤 불편을 가질 것이 아니라 아버지 어머니를 생각하면서 그런 모든 것은 다 털어내야 되겠습니다.
આપણા ભાઈઓ અને બહેનોનો એક પણ દોષ આપણા હૃદયમાં સંગ્રહિત કરવાના બદલે આપણે પિતા અને માતા વિશે વિચારીને આવી બધી બાબતોને હટાવી દેવી જોઈએ.
아버지도 나를 그보다 더한 어떤 악한 짓을 했는데도 기억 속에 다 지워내 주시는데 나는 자그마한 일로 인해서 연합하지 못하고 화합하지 못하고 하나 되지 못하는 이런 삶을 살았는가 말이에요.
તેના બદલે આપણે વિચારવું જોઈએ, ભલે મેં ઘણું ખરાબ કર્યું, પણ પિતા તે બધું ભૂલી જાય છે. મેં કોઈ નાની વાત પર સુમેળ કરવામાં નિષ્ફળ રહેતા મતભેદનું જીવન કેમ જીવ્યું?
하나님께서 나뿐만 아니라 그 형제 자매들을 위해서도 십자가에 달리셨을 것인데 그렇게 가까이 대하지 못하고 서로 불편한 관계에서 다투고 이런 어떤 문제들이 있다면 우리 어떻게 해야 되겠습니까?
પરમેશ્વર માત્ર આપણા માટે જ નહીં, પણ તે ભાઈઓ અને બહેનો માટે પણ વધસ્તંભ પર મરી ગયા. જો આપણી વચ્ચે તકરાર અને અસ્વસ્થતા છે, તો આપણે હવેથી શું કરવું જોઈએ?
하나님의 자녀들답게 큰 어떤 사랑을 가지고 온 인류를 또 우리 시온의 가족들을 다 이렇게 돌아볼 줄 아는 그런 우리 아버지가 꼭 되도록 합시다.
પરમેશ્વરની સંતાનોના રૂપમાં આવો આપણે પરમેશ્વરથી પ્રાપ્ત થયેલા મહાન પ્રેમથી આપણા સિયોન પરિવારના સભ્યો અને આખી માનવજાતિની સંભાળ રાખીએ.
예, 우리가 열심히 전도하는 것도 그런 아버지 어머니의 사랑의 마음을 세상 모든 사람들에게 지금 전하고 있는 겁니다.
આપણી મહેનતુ પ્રચાર પ્રવૃત્તિઓ પણ પિતા અને માતાનો પ્રેમ દુનિયામાં ફેલાવવા વિશે છે.
이 새 언약을 지키라고 하는 것은 결국은 하나님의 죄사함 속으로, 용서하심 속으로 다 돌아오라는 그런 뜻 아니겠습니까?
જ્યારે આપણે પ્રચાર કરીએ છીએ કે નવા કરારનું પાલન કરો, તો શું આપણે તેમને પાપોની ક્ષમા કરનાર પરમેશ્વર તરફ પાછા ફરવા માટે નથી કહી રહ્યા?
이래서 좋은 걸 우리는 나눠주러 다니는 것인데 우리 이웃에게도 말씀 전하시고 가족들에게도 친구들에게도 친지들에게도 다 한번 전해보시고, 예, 우리로서는 아버지 어머니 사랑과 희생을 최대한 전하려고 노력한 것, 그 자체로서 하나님께서 받으시라고 이렇게 알려주고 있습니다.
તેથી આપણે ખુશખબર ફેલાવી રહ્યા છીએ. આવો આપણે પરમેશ્વરના વચનને આપણા બધા પડોશીઓ, પરિવાર, મિત્રો અને સંબંધીઓ સુધી ફેલાવીએ. જ્યારે આપણે પિતા અને માતાના પ્રેમ અને બલિદાનને પહોંચાડવા માટે શક્ય તેટલો પ્રયત્ન કરીશું, તો તે પરમેશ્વર દ્વારા સ્વીકાર કરવામાં આવશે.
예, 이번 이 나팔절로부터 대속죄일에 이르는 열흘간의 기도 주간을 통해서 이런 하나님의 크고 숭고하신 위대한 사랑을 항상 마음 가운데 깊이 아로새기면서 어디로 인도하시든지 끝까지 하나님의 도를 다 할 줄 아는 위대한 하나님의 자녀들이 다 되시길 부탁드리면서 말씀 마치도록 하겠습니다.
રણશિંગડાના પર્વથી લઈને પ્રાયશ્ચિતના દિવસ સુધી પ્રાર્થના અઠવાડિયાના 10 દિવસો દરમિયાન આવો આપણે પરમેશ્વરના આ મહાન પ્રેમને આપણા હૃદયોમાં અંકિત કરીએ. તમને સર્વશક્તિમાન પરમેશ્વરની સંતાનો બનવા માટે અને જ્યાં પણ તે લઈ જાય છે ત્યાં વિશ્વાસપૂર્વક તેમનું પાલન કરવા માટે કહેતા હું ઉપદેશ સમાપ્ત કરવા ઈચ્છીશ. તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.